રાજકોટ સિંચાઈ વિભાગને લઈને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી. સૌરાષ્ટ્રની સૌની યોજનાને લઈને લિંક વન અને લિંક થ્રી તેમજ ફોરને લગતી બાબતોની ચર્ચાઓ કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં પાણી પહોંચાડવા માટે લિંક દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. જ્યાં જ્યાં ખેડૂતોની માગણી આવે અને તળાવોને જોડવા માટે પાણી પહોંચાડવા અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી. જિલ્લા પંચાયત હસ્તકની સિંચાઈની યોજનાઓ, અન્ય નવીનીકરણ અને રિપેરિંગ સહિતના મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી. અધિકારીઓ અને ઇજનેરોને સાથે રાખી બેઠકમાં ચર્ચા થઈ હતી.
ખાસ કરીને સરદાર સરોવર ડેમના માધ્યમથી ધોળીધજા ડેમ અને ધોળીધજા ડેમના માધ્યમથી સૌરાષ્ટ્રમાં જે સૌની યોજનાની ચાર link L one, L two, L three અને એલ ફોર, એમાં આજે અહીંયા રાજકોટને અને જામનગર જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી લિંક એક અને લિંક ત્રણ અને મારા વિસ્તારને લાગે વળગે ત્યાં સુધી લિંક ચારમાંથી સિંચાઈનું પાણી અપાય છે. આ લિંક ચારેયમાં ત્યાં જે જગ્યાએ ક્યાંય થોડું ઘણું કામ હજુ કરવાનું બાકી રહ્યું હોય તો એ વહેલી તકે પૂર્ણ થાય. ક્યાંક આ સૌરાષ્ટ્રમાંથી કેટલાક લિંકમાંથી ત્રણ કિલોમીટરની મર્યાદામાં તળાવ જોડવા માટેની આ સૌરાષ્ટ્રના ખેડૂતોની લોકોની માંગણી હતી, એ માટે પણ અમે રિવ્યૂ કર્યું કે ત્રણ કિલોમીટરની સર્વે થયું હોય તો વહેલી તકે એની એ વહીવટી મળે અને કામગીરી શરૂ થાય. જે જે પ્રમાણે લિંકોમાંથી સિંચાઈના પાણી માટેની ખેડૂતોની માંગણી આવે તો એને લિંક શરૂ કરીને સિંચાઈનું પાણી આપવા માટેની પણ અહીંયા વાત હતી, એનું પણ રિવ્યૂ થયું. અને જે ડેમોમાં પાણી છે ત્યાં જે પ્રમાણે ખેડૂતોની માંગણી આવે એ પ્રમાણે ડેમની અંદર રહેલું પાણી અને પીવાના પાણી માટે અનામત કેટલું રિઝર્વેશન છે એને ધ્યાનમાં રાખીને સિંચાઈનું પાણી આપવું, એ અંગેનું મારા બધા સૌરાષ્ટ્ર ઝોનના અધિકારીઓ સાથે મિટિંગ કરી. જિલ્લા પંચાયત હસ્તકની સિંચાઈની યોજનાઓ હોય, સ્ટેટ હસ્તકની સિંચાઈની યોજના હોય, એ યોજનાઓમાં પણ કોઈ કંઈ રિનોવેશન, નવીનીકરણ કરવાનું થતું હોય અને આગામી દિવસમાં હજુ પણ ક્યાંક નાના મોટા ચેકડેમ રિપેર કરવાના હોય, એમાં એની સ્કીમ હોય, એને ડીપનિંગ કરવાની હોય, રિનોવેશન કરવાની હોય, તમામ સિંચાઈને લગતી બાબતોનું અમે રિવ્યૂ કર્યું અમારા અધિકારીઓને સાથે રાખીને. અને એકાદ મહિનામાં બજેટ સત્ર શરૂ થતાં પહેલાં આ બધું જ ધ્યાન ઉપર મુકાય કે ક્યાં ક્યાં શું કરવા જેવું છે, કે જેથી કરીને એનું ત્યાં વિધાનસભા વખતે પણ સૌરાષ્ટ્રમાં સિંચાઈની યોજનાને લગતી કોઈ સમસ્યા ન રહે એવો પ્રયત્ન કર્યો.
પાણી પિયત માટે મળી શકે તેવી છે.
અત્યારે અમે શિયાળા પૂરતો તો આયોજન કરી લીધું છે કે લિંક ચારે ચારમાંથી અમે ત્યાં તળાવોને જોડ્યા છે, એ દરેક જગ્યાએ ખેડૂતોની માંગણી આવશે એ પ્રમાણે શિયાળુ પાક માટે તો પૂરતું પાણી અમારી પાસે છે અને એ પ્રમાણે આપશું. તળાવોમાં પણ લગભગ મોટાભાગના તળાવોમાં પણ પૂરતું પાણી છે કે જેથી કરીને શિયાળુ પાક લેવામાં કોઈ અત્યારે સમસ્યા ન રહે એ રીતનું અત્યારનું માન્ય મારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અમને આયોજન કરાવ્યું છે અને એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ.